ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
એ તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ચાલો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
કોઈ બેઠું બસમાં ને કોઈ ચડ્યું ટ્રેનમાં.
કોઈ ચડ્યું બસમાં ને કોઈ ચડ્યું ટ્રેનમાં.
ઠુમક ઠુમક ડોશીમાં તો ચાલ્યા પગ પાળા રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો ચાલ્યા રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ઈચ્છા તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
કોઈ પગ્યું સુવારે ને કોઈ પગ્યા બપોરે.
કોઈ પગ્યું સવારે ને કોઈ પગ્યું બપોરે.
એ ઠુમક ઠુમક ડોશીમાં તો પગ્યા યાતી ટાણે રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો યમુના ટાણે પડ્યા રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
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 ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ઈચ્છા તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ.
આપણે જાત્રાએ જાય.
કોઈ ધરે પાંચ રૂપિયા ને કોઈ ધરે દસ રૂપિયા.
કોઈ ધરે પાંચ રૂપિયા ને કોઈ ધરે દસ રૂપિયા.
ઠુમક ઠુમક ડોશીમાં તો ધરે શક્તિ સોખા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
એ તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ જાત્રાએ જાય.
તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
કોઈ નાયા ગંગાજીમાં, કોઈ નાયા જમનાજીમાં.
કોઈ નાયા ગંગાજીમાં, કોઈ નાયા જમુનાજીમાં.
ઠુમક ઠુમક ડોશીમાં તો નાયા ત્રિવેણી મારે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો નાયા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
સરખે સરખો સંગ બાપા પાછો વળી ગયો.
સરખે સરખો સંગ બાપા પાછો વળી ગયો.
કોઈ પગ્યા સીમાડે ને કોઈ પગ્યા પાદર.
કોઈ પગ્યા સીમાડે ને કોઈ પગ્યા પાદર.
ઠુમક ઠુમક ડોશીમાં તો ગયા વૈકુંઠ વાસ રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો ગયા વૈકુંઠ ધામ રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
બાઈ મીરા કે છે પ્રભુ ધીરધરના ગુણ.
બાઈ મીરા કહે છે પ્રભુ ધીરધરના ગુણ.
શરણમાં રાખો સદાય રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
શરણમાં સદાય રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
બસ.
કૃષ્ણ કનૈયા.